આજે અમારું જે એડવોકેટનું ગ્રુપ અમે છેલ્લા 2-2.5 વર્ષથી ચલાવીએ છીએ, એમાં એક એવો વિચાર આવ્યો કે અહીંયા જે સ્લમ વિસ્તાર છે Morbi નો, કે જેના દીકરા દીકરીઓ ભણતા નથી અને ડ્રોપ આઉટ થાય છે, તો ડ્રોપ આઉટ રેશિયો જે છે એ ઘટે, એટલે કે એ ભણવાનું ચાલુ કરે અને એના મા બાપ એને ભણાવે. આ કન્સેપ્ટ લઈને અમે આજે 50 જેટલા છોકરા છોકરીઓ, વકીલો બધા યુનિફોર્મ પહેરી અને અમે સ્લમ વિસ્તારમાં જઈએ છીએ અને ત્યાં દીકરા દીકરીને ભણાવો તમે, એ વાત અમે આજે કરવાના છીએ. એમની પાસે આધાર કાર્ડ છે કે નહીં, એમને રેશન કાર્ડ છે કે નહીં, એમની પાસે મા અમૃતમ કાર્ડ છે કે નહીં, નથી તો એના માટે અમે શું મદદ કરી શકીએ, જે છોકરાઓને ફીના હિસાબે ઉઠી ગયા છે તેની શું વ્યવસ્થા થાય, એનજીઓને મળાય કે કેમ. આ એક સારા કોન્સેપ્ટથી એનું જીવન ધોરણ ઊંચું આવે, તેના દીકરા દીકરીઓ ભણે, ડ્રોપ આઉટ રેશિયો ઘટે. કેમ કે એજ્યુકેશન હશે તો સંસ્કાર આવશે, એજ્યુકેશન હશે તો ક્રાઇમ રેટ પણ ઘટશે. એટલે અમે એક સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવવા માટે થઈને આજે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ કે વકીલ તરીકે આ પ્રકારનો સામાજિક કાર્યક્રમ થયો હોય ભૂતકાળમાં અમારા ધ્યાનમાંથી, પણ હવે એ અમે કમ્પેર નથી કરતા. અમે અમારું કામ કરીએ છીએ, અમને જે બધાને યોગ્ય લાગ્યું છે એ અમે હજી અલગ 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 કાર્યક્રમો અમે ભવિષ્યમાં પણ કરવાના છીએ, ટાઈમ કાઢીને આવી રીતે. હવે પછી માનો કે જે વિદ્યાર્થીઓ ડ્રોપ આઉટ થયા છે અથવા ફીનો પ્રશ્ન છે, તો એના માટે સરકારમાંથી જે મદદ મળતી હશે એ કલેક્ટર સાહેબ સાથે બેસીશું. બીજું કે પ્રાઇવેટ સ્કૂલમાં કોઈ ભણે છે તો એના કોઈ એનજીઓ શું મદદરૂપ થઈ શકે, અથવા તો પ્રાઇવેટ સ્કૂલના સંચાલકોને કહીશું કે તમે આમાં શું રાહત આપી શકો ફીમાં, આ ગરીબ મા બાપનો દીકરો છે, હોશિયાર છે ભણવામાં, તો તમે એક એની ફી તો એ માફ કરી શકે. આ રીતે અમે જે તે સ્કૂલના સંચાલક, અહીંના Morbi ના સ્થાનિક એનજીઓ અને કલેક્ટર સાહેબના માધ્યમથી જે કંઈ મદદ કરવાની થશે એ અમારી માનસિકતા છે.